હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે જો નાસ્તો કર્યો મેં, હું ને મિશ્રી ઉઠ્યા 8:30. કાં મીશું? કુશલને તો આજ વહેલું ઉઠવું પડ્યું હશે, એને જોબ જવાનું હતું ને એટલે 6:30 કે હું ઉઠ્યા હશે. તો એ તો એને જાતે ચા બનાવી નાસ્તો કરીને જતા રહે એટલે વાંધો ના હોય. આ બેન અહીંયા જો હજી નાસ્તો ચાલે જ તારે, બહુ આયલું લાંબુ. હે, મેં તમારે ચા બનાવીને નાસ્તો કરી લીધો તોય તારે પૂરું નથી થયું હજી. હાલો નાસ્તો કરી લ્યો, પછી બધું કરીએ આપણે કામ. આ જો ને ઓનલાઈન મંગાવ્યા હતા કંઈક કુશલે આના કપડાં, પણ હવે મેલબર્નથી આવી ગયા ત્યારે તો આવ્યા એવું છે. ત્યાં હતા ત્યારે પાર્સલ આવ્યું ને અહીંયા તો હવે જો ઠંડી ચાલુ થઈ ગઈ છે એટલે આમ અંધારું અંધારું લાગતું હતું ઘરમાં. આમ તો સની છે બારે, પણ એ ડાઇનિંગ એરિયા પાસે લાઇટ કરવી પડે એવું જ હતું. 18 ડિગ્રી જેવું છે એટલે ઠંડી લાગે. જેકેટ પહેરવાની સિઝન આવી ગઈ પાછી. મિશ્રીબેનને તો પહેરવું ના ગમે બહુ, એટલે હીટર સામે બેસી રહીએ, પણ હીટરથી આખું ડ્રાય થઈ જાય મીશો સ્કીનને, હેર ને બધું.
ચાલુ જ નથી. ચાલુ જ નથી.
ચાલુ નથી પણ હતું જ ચાલુ, એ તો હમણાં બંધ કર્યું મેં જોયું. હવે આ વીક છેલ્લું છે એટલે એન્જોય કરી લઈએ કે નિરાતે ઉઠવાનું, ટીવી જોતા જોતા બ્રેકફાસ્ટ કરવાનું, પછી નેક્સ્ટ વીકથી તો ફટાફટ ઉઠીને ભાગવું પડશે સ્કૂલે કે. પણ અહીંયા તેને વાંધો ન હોય, એક્સાઇટેડ હોય સ્કૂલ જવા માટે. ગમે ને સ્કૂલે જવું?
અને મને વહેલું ઉઠવાનું ગમે.
વહેલું ઉઠવું તો બહુ ગમે, પછી વહેલી ઊંઘ આવી જશે. અત્યારે જાગે હજી થોડુંક મોડે સુધી. તોય ગઈકાલે થાક્યા તા સૂઈ ગયા હતા કે 10, 10:30 એવું,
હું કાલે થ્રી ટાઈમ્સ ઉઠી.
10:30 જેવું થઈ ગયું લગભગ. હે
કાલે થ્રી ટાઈમ્સ ઉઠી. બે વાર,
હા, તે તો કારમાં એટલી,
બે વાર કારમાં અને એક વાર રાતે.
હા કારમાં સૂઈ જ ગઈ હતી મોસ્ટલી, તોય એને ઊંઘ આવી ગઈ, સારું વાંધો નહીં. ચલો હવે બધું કામ કરી લઈ અને પછી પાછું જવું પડશે બધું લેવા થોડુંક ગ્રોસરી ને ફ્રૂટ્સ ને એવું, કેમ કે દહીં બનાવવા માટેનું મિલ્ક નથી.
યે!
ઓલું ચા માટેનું મિલ્ક તો ગઈકાલે પછી રસ્તામાં ઊભા રહ્યા હતા, ફ્યુલ સ્ટેશનમાં મળે તો ત્યાંથી લઈ લીધું હતું એટલે. ને બાકી તો અલ્ડીમાં જાશું પછી આજે. પહેલાં બધું ઘરનું કામ હજી બાકી છે, બેગને અનપેક કરવાની બાકી છે કપડાવાળી. બાકી ફૂડનું ને એ બધું થોડું ઘણું હતું એ તો બધું કરી નાખ્યું હતું કાલે, એટલે એ કરીને હજી સ્વીપ મોપ ને બાકી છે, કેમ કે હમણાં કંઈ કર્યું થયું ના હોય ને એટલા માટે. તો બધું ક્લિનિંગ કરી લઈ પછી જઈએ હલ્દીમાં. કેમ છો?
હવે 1 વાગ્યો, હવે થઈ ગયા ફ્રી બધું કામ કરીને. આજે થોડુંક વધારે કર્યું એટલે, કેમ કે કાર પાર્ક ને ત્યાંય કુશલની કાર નથી ને, તો ત્યાંય બધે કચરા વાયડા ને મા દીકરી આજે બેહીને કાંઈ કામ નહોતું તો એવું બધું કર્યું. કામ મિસરી? અત્યારે સારો તડકો નીકળ્યો, બધી હા ખોયલા છે કર્ટેન તો બંધ કરવા પડશે. હવે જાય છે બધી વસ્તુ લેવા. બધું ક્લિનિંગ કરીને લંચમાં પરોઠું બનાવી દીધું મિશ્રીને, એટલે એને જમી લીધું. મેં તો હવે પછી નિરાતે જ જાય, કેમ કે વોશિંગ મશીનમાં કપડાં નાખ્યા હતા ને તો એમાંય હજી ટાઈમર બાકી હતું, એટલે મેં કીધું સૂકવીને જાય ને તો પછી ચિંતા જ નહીં. બ્લેન્કેટ ને એવું મિશ્રીએ સાથે લીધું હતું ને 2 બ્લેન્કેટ, તો એ ધોવાના હતા. તડકો હતો ધોઈ નાખ્યું. આમ તો કાંઈ બગડ્યા નહોતા, પણ તોય કારમાં નાસ્તો ને એવું કરતી હોય ને એટલે એવું થયું કે ચલો ધોઈ જ નાખું. શું મીશુબેન તૈયાર? આજ તો મિશ્રીએ હેલ્પ કરી કાં ઘણી. બાથ ટબ ધોતી હતી, પછી બાથ ટબ ધોઈને નાહી લીધું, થોડીક ભીની થઈ.
શાવર.
પછી હું પાર્કિંગ નહીં નથી કરાવડાવતી, હે સામેણી લઈને આવી હતી બીજી. ચલો રેડી જવું છે ને, લઈ આવીએ બધું.
હું મારા મંદિર લેવું છે.
કેમ, શું લેવું તાર?
ખબર નહીં, ક્યાંક જાય તો.
એવું છે, કંઈક લેવું છે?
લેવું એવું નથી, પણ કાંઈ દેખાય મને લઉં.
તો એને પોકેટ મની ઓલા ભેગા કર્યા હોય ને. તારે તો ઓલું કાર્ડ છે, ગિફ્ટ કાર્ડ.
હા, એ લઈ લે.
હા, ઓલું બર્થડેમાં આવ્યું હતું ને, એ ગિફ્ટ કાર્ડમાં એ 4-5 4-5 ડોલર માંડ યુઝ કરે, એટલે એમાંય કેટલી વારે પૂરું થશે.
મને સેવિંગ ગમે કરવાનું.
એવું છે, સારું કહેવાય. ચલો, જો સરસ તડકો આવતો હતો એટલે બધા કર્ટેન ખોલ્યા હતા, હવે બંધ કરી દઈ, જાય છે એટલે આવીને ખોલી નાખશું એવું હોય તો. બધું તપી જાય ને થોડુંક, ભેજવાળું ના રહીએ અત્યારે ઠંડીમાં. જવું છે ને, ચલો. કારમાં તો બેસી ગયા. મને એવો ડાઉટ તો હતો જ નહીં, તો બેટરી ઉતરી ન ગઈ હોય તો સારું કારમાં. કે સાચે જ એવું જ થયું છે, સેલ્ફ નહીં લાગતો. એ મીશુબેન મિસરી હશે જ.
બાઈકે જાય શકી ખાલી?
ના, અત્યારે ક્યાં જાય?
બાઈક લઈને.
પાછું જે જવું જ અલડીમાં એ 3 કિલોમીટર થાય, એટલે એટલું તો હાલીને તો જાય તો ખરી, પણ પછી વળતા બધું કેમ લઈ આવું, વધારે વસ્તુ હોય એટલે.
ત્યાં નહીં, બીજે ક્યાં ખાલી જાય શકી?
હે ટ્રોલી થોડી અહીંયા સુધી ખસેડવી તો એટલે 3 કિલોમીટર અઘરું થઈ જાય. જો નહીં લાગતો સેલ્ફ છે ને.
બગડી ગઈ કાર?
બગડી નહીં, ઓલું બેટરી ઉતરી ગઈ હોય. એ તો છે પેલું આરે એનું રોડ સર્વિસ આસિસ્ટન્ટ કાર્ડ છે. હવે એને જોઉં, કોલ કરીને બોલાવું કાં તો પછી કુશલ આવે ત્યારે જોઈ. હાલો બેન, હવે નવરા આપણે ઘરમાંથી. હે, ઘરમાં ટીવી જોવો, મજા કરો. અહીંયા પાછી મેં ડ્રાઈવરમાં મૂકી દીધી હતી, હમણાં કંઈ કાઢવાની હતી નહીં કાર, એટલે ધક્કો મારીને કાં તો કાઢવી પડશે કાં તો પછી પેલા આરે વાળાને બોલાવી લેશું ને એટલે એની બેટરી થ્રુ ચાલુ કરી દેશે. હું જોઈ લઉં, મારી પાસે જ કાર્ડ હોય ને તો હું જ ફોન કરીને બોલાવી લઉં, નહીં તો જો કુશલ પાસે હશે ને તો રાહ જોવી પડશે. આ રહી જો, આખી મેં લઈ લીધી છે અહીંયા સુધી અંદર, એટલે હવે કંઈ ના થાય અત્યારે તો. આવું પણ ક્યારેય બન્યું નથી, ખબર નહીં, પહેલી વાર એવું થયું. નહીં તો આની પહેલાંય ગયા હતા જ ને અમે. 4-5 દિવસ તો ક્યાંક ક્યાંક જવાનું હોય, ઘણી વખત બંધ જ હોય. ક્રિસમસ બ્રેકમાં એ કેવું એટલા દિવસ 3 વીક જેવી રજા હતી, તો ક્યાંય પણ જાય તો કુશલની કાર લઈને જ જતા હતા. આ તો એમને પડી જ હોય. આ વખત પહેલી વખત એવું થયું.
અને 4 દિવસ માટે જામ રહી છે.
હા, તોય એવું થયું, ખબર નહીં. બાકી ક્યારેય નથી થયું. આપણે ક્રિસમસમાં આ ક્યાં યુઝ કરતા હતા? આ તો અંદર મૂકી દીધી હતી. કુશલની કાર બારે હોય એ જ યુઝ કરતા અહીંયા પાછળ ટૂંકમાં.
હા.
કા કાંઈ નહીં, હવે એ આવે પછી જાશું લેવા સાંજે.
એની કાઢી.
કાંઈ ઉતાવળ તો નથી, એટલે કાંઈ વાંધો નહીં. ચલો, તાર સાયકલ લઈને જવું હોય તો અહીંયા ખાલી જાય એમનો. હે, લઈ આવજો બાઇક. અહીંયા ફ્રૂટ એન્ડ વેજ છે, એ 1.5 કિલોમીટર જેટલું થાય છે. તો હવે એને બાઇક રાઈડ કરવી હોય તો પછી કીધું ચાલ અહીંયા કંઈ લેવું હોય તો લઈ લેશું, એકાદ બેગ લઈ લઉં ને એને લઈ જાઉં, એટલે મિશ્રીને એવું થાય કે ક્યાંક ચક્કર મારી બાઇક લેવા ગઈ સાયકલ કે મીશુ. હે, તો એ નહીં હાલે હેરબેન્ડ
બેગમાં મૂકી,
ત્યાં રાખી દે ને, કોણ લઈ જાય પાછળ? ભલે રે, હાલ જાય આપણે, હાલ.
આમાં મૂકી દઈશ.
હવે ફ્રૂટ એન્ડ વેજ જવાનું કેન્સલ રાખ્યું. મિશ્રીને મન છે પાર્કમાં જવાનું, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, વળતા પછી બધું ઉપાડી ઉપાડીને ચાલીને તો આવવું ને. ચાલવાનો તો વાંધો નહીં, વોકિંગમાં જતા હોય તો એ 3-4 કિલોમીટર તો વોક કરી આવતા હોય, પણ આને લઈને પાછું મિશ્રીને એટલું હાલવું પડે એવું થાય. અને એને બાઇક રાઈડ કરવા જવું હતું, તો અહીંયા પાર્ક છે તો ત્યાં લઈને જાઉં છું, ત્યાં થોડીક વાર રમી લઈએ. અમે ફ્રી જ છીએ હવે, કંઈ કામ નથી, કામ તો થઈ ગયો. સાંજે ખાલી રસોઈ છે, એ તો કુશલ આવે પછી જોઈએ હવે શું એને ખાવું છે એ પ્રમાણે બનાવશું. જો જાય છે મીશુબેન આગળ.
હવે રોડ આવ્યો ને એટલે ઊભી રહી જશે કા રોડ ક્રોસ કરવો કે નહીં એમ પૂછે. જો અમુકને ડોગ હોય ને એટલે અવાજ આવવા માંડે.
કેવું મોટું ફ્લફ બોલ જેવું. મોટું બ્લેક કેવું છે?
એવું છે.
કેવડું મોટું
હા, આવી રહ્યું અહીંયા છે બ્લેક કલર.
ફ્લફ બોલ છે.
હા હા, નથી આવતી કા. હવે પાર્કમાં પહોંચી ગયા. અહીંયા આજે કંઈક લોન મોનું કામ ચાલે છે, ઓલા લોન મૂવ કરે છે. મીશુબેન, અત્યારે તો હજી ઓછા લોકો હોય છે, એનો અવાજ આવે છે. જો આ સાઈડ કરે છે ત્યાં. અહીંયા મોટા પાર્ક હોય ને એટલે મોટું હોય ને પેલું બેસી ચલાવવા વાળું. એક અહીંયા છે, અહીંયા કરે છે અને એક પેલી સાઈડ કરે છે એક ભાઈ ત્યાં. કેમ કે આ કેવડું મોટું છે, નહીં તો ઓલા આપણે તો નાના હોય ઘરમાં તો કોમર્શિયલ હોય ને મોટા યુઝ કરતા હોય. કેટલા મોટા છે, બેસી ચલાવવાનું એવું. અત્યારે નથી જો બહુ કોઈ છોકરા, 5-6 છે. અમુક આવ્યા જ સાયકલ લઈને. અહીંયા સાયકલનું છે પેલું ટ્રેક એવી રીતે રાઈડ કરવા માટે. હા, એમાં બેસવું જ.
કાઢવા ગઈ ને તો નીકળ્યું ચોકલેટ બોલિંગમાંથી.
ઓ
એક હતી હજી, મને નથી ખબર.
હા, હમ હમ હાલે રમી લ્યો થોડીક વાર, પછી જાય આપણે. અહીંયા જો બાઇક માટે છે પેલો ટ્રેક બનાવેલો, ઊંચા નીચું વાળું એવું. કે જો મિસરી ગઈ. હમણાં હતા બીજા છોકરા, બેન એકલા મહિના ફેરવવા. જો આવું છે, આખું અનઇવન છે, પણ તોય ગમે આમ ઊંચા નીચું હોય. પાર્કમાં રમી લીધું કા સ્વિંગમાં ને એમાં. હવે શું કરવું છે? ઘરે જવું છે તો જાય. હાલો, અહીંયા ગમે તે નાના પાર્ક હોય ને તો એ આ ડ્રિંકિંગ વોટર ને એવું, ટોયલેટ, પબ્લિક ટોયલેટ ને એવું તો હોય જ. એટલે છોકરાઓને કંઈ જાવું કરવું હોય ને તો ઘરે ભાગવું પડે કે એવું ના થાય. કેમ મેં શું, આ તો જો કે થોડુંક મોટું છે. અહીંયા તો બાર્બેક્યુ ને એ છે, ડાઇનિંગ ટેબલ ને એ છે, એવું બધું. જો આટલું મોટું છે, આ બહુ મોટો એરિયા છે.
ચલો જાય હવે. હવે તો ડેડી આવે પછી જ થશે કે ઓલું વસ્તુ લેવાની બધું જવાનું હતું. નહીં તો જઈ આવત, પણ આરે એનું કાર્ડ કુશલ પાસે રહી ગયું છે. મને એમ કે મારી પાસે, પણ મેં મારા પર્સમાં જોયું પણ એમાં નથી. એટલે મેં તો કંઈ વાંધો નહીં, કંઈ ઉતાવળ નથી કે એવું વસ્તુ કંઈ એવી ઘટતી હોય કે એવું નથી ઘરમાં. તો એ આવશે પછી બોલાવશે, એટલે પેલું બેટરીથી ચાલુ કરી દે ને પછી તો વાંધો નહીં. પછી ક્યાંય જવું હશે જઈ આવશું, નહીં તો કાલે ફ્રી જ છીએ. કાલે હું મિસરી નહીં તો બધી વસ્તુ સવાર લઈ આવશું. હા, ઢાળ હોય ને એટલે ઉતરીને ચડાવે, હા, વધારે જોર પડે ને એટલે. ખોટા થાકી જાય જો. પણ અમારે અહીંયા ઢાળવાળા જ રસ્તા હોય, એક સરખા તો હોય જ નહીં, ઊંચા નીચા જ હોય બધે. આખી સ્ટ્રીટમાં એમ જ હોય ગા, બધે એમ જ છે. આ જો કેવડો ઢાળ છે ચડવાનો. હવે જો 3:15 જેવું થવા આવ્યું છે, ઘરે આવી ગયા ને પછી મિશ્રીબેન પેન્ટિંગ કરે છે. કે શું એ અહીંયા બધું બારે લઈને બેઠી ને મેં કપડાં સુકાઈ ગયા લીધા, હવે સંકેલીને ગોઠવવાના છે બધું. તું અહીંયા કર તો હું અંદર કરી આવું મારું કામ પૂરું, પછી રસોઈ કરવી પડશે ને કંઈક. શું કરસ?
એવું છે, આમાં વ્હાઈટ વ્હાઈટ છે ડ્રો કરેલું, પછી આમ કરીને કલર તો આમ દેખાય.
હા હા, થોડુંક દેખાય છે જો.
આ રહ્યું, અહીંયા કર્યો છે મેં.
ક્યાં કર્યું બધા?
અહીં મેં આવા બધા કર્યા.
હા, સરસ લાગે છે. એટલે અંદર બગડે નહીં ને એટલે અહીં બહાર લઈને બેઠી છે.
આ કર્યો છે.
પોતે જાતે જ અહીં લઈને આવી. હા, હવે કઈ શીખડાવું નથી પડતું, મોટી થઈ ગઈ ને બધી ખબર પડે કે સરખું બધું આજે ક્લિનિંગ કર્યું ને તો અહીંયા લઈને આવી. તું કર પેન્ટિંગ, ત્યાં હું અંદર થોડુંક કામ પૂરું કરી લઉં, પછી આવીશ બારે. તારે પૂરું થઈ જાય તું આવજે અંદર, નહીં તો હું આવીશ બારે.
તમે જો, મારે હજી કરવો છે મોર.
હું આવું? હા, મારે બહુ નથી કપડાં, 10 મિનિટમાં જ થઈ જશે. હમણાં જો કુશલ આવી ગયા તો હું ને મિશ્રી એની કાર લઈને જઈ આવીએ ને એ બોલાવે છે પેલા આરે વાળાને કે આ કારમાં કંઈક ચાલુ કરી દે કે અવાજ આવે છે કે નહીં ને એવું બધું પૂછે થોડુંક ફોનમાં. પૂછ્યું ને તમને શું જોયું?
હા, ખબર નહીં, એમ કીધું કઈ લાઈટ કે ચાલુ રહી ગઈ હતી ને, એમ કીધું ના.
લગભગ તો ના હોય, પછી ખબર નહીં કાંઈ રહી ગયું હોય તો. અમે મેં કીધું લઈ આવી વસ્તુ તમારી કાર લઈને.
હા, તો લઈ આવો.
તમારે ન થવું તો તમે થોડીક વાર આરામ કરો, ત્યાં આવી હમણાં અડધી પોણી કલાક.
ના ના. આરામ ક્યાં, એક કામ તો દઈ દીધું.
એ તો પેલો આવશે તો ને, હજી એને આવતા આવતા એ અડધી કલાક કરે ને.
મેસેજ આવશે, એક કલાક જેવું છે.
કીધું છે ને, ત્યાં તમે આવતા રહેશો.
હમ.
હાલ મિસરી, આપણે જઈ આવી. અત્યારે હું ને મિસરી પેલા આવ્યા છે કેમાર્ટમાં. મિસરીને કંઈક લેવું તો શું લેવું મિસુ? હા, સ્ટીકી નોટ્સ, હાઇલાઇટર લેવા છે.
કિંમત અને હાઈલાઇટર.
તો હાઇલાઇટર તો આપણે લીધા હતા
કઈ
તાર બર્થડેમાં, નહોતા કંઈ ગિફ્ટમાં, રિટર્ન ગિફ્ટમાં બધું એ તારા માટે હતું એક્સ્ટ્રા કે નહોતું એ કંઈ?
હતું? ઈ તો વોટર આર્ટ છે.
એવું જ એના બીજું એક હતું, પણ એ એક્સ્ટ્રા નહીં હોય.
એ નહોતું આપણે.
ઓકે, હા, આ ઓલું ક્લિપ્સ રાખવા માટે બાસ્કેટ એક લીધું.
હું બધું તે કરી.
એ ઓલી આપણે ચીપટા હોય ને કપડાં સુકવવા,
હાઈલાઇટર ક્યાં?
એનું એક નાનું બાસ્કેટ જેવું લીધું એમ.
વચ્ચે ઓલું નહોતું ચાલતું સ્કીમ હાઈલાઇટરનું નથી મળતા.
હા, હાઇલાઇટર આપણે ચેક કરી લઈએ, અહીંયા છે કે ઓલી સાઈડ છે, જોઈ લઈએ. હા, એને આમાં બહુ મજા આવી જાય. અહીંયા બધું હોય ને કલર ને આર્ટનું ને બધું, એટલે બહુ ગમે. એટલે અહીંયા આવવું હતું. મેં કીધું અલડીમ જાય ને પેલા અહીંયાથી લઈ લે, પછી ગ્રોસરી ટ્રોલી લઈને બધે ફરવું. એટલે પેલા અહીંયા આવ્યા, હવે જાશું ગ્રોસરી લેવા. હવે અહીંયા પહોંચી ગયા અલડીમાં. મિશ્રી બેન જો ટ્રોલી લઈને હેલ્પ કરે છે. મિશુ, તાર જોતું તો એ મળી ગયું કેમાર્ટમાંથી? હાઇલાઇટર્સ મળી ગયા? હા, ચલો હવે અહીંથી લઈ લઈ, પછી જાય ઘરે. હમણાં જો આવ્યા થોડી વાર પહેલા, બધી વસ્તુ લઈને ગોઠવી ને પછી થોડું કામ ચાલતું હતું. શું કુશા, ઓલે કાર તો રિવર્સમાં પાર્ક કરેલી જ, તો આવ્યા હતા?
હમ. હા,
શું થયું?
એ તો ખબર જ હતી. આપણે 4-5 દિવસ નતા એટલે બેટરી ફ્લેટ થઈ ગઈ હતી.
હા,
તો એ આવીને જમ્પરથી સ્ટાર્ટ કરી દીધું.
તો તમે ચાલુ રાખી થોડી વાર
ચક્કરે મારી આવ્યો હતો.
એવું?
હમ.
પણ અમારે વાર લાગી ને, અમે કેમાર્ટ ગયા.
એ બેટરી આપણે 4 વર્ષ જૂની છે એટલે બદલાવી પડશે.
તો બદલાઈ આવશું આ વીકેન્ડમાં, લોંગ વીકેન્ડ.
હમ.
કાલે એક દિવસ જવાનું જ તમારે, પછી રજા છે.
કારણ કે 3 વર્ષની I think life હોય કે વોરંટી હોય છે એની.
હા, તો વસૂલ થઈ ગયું.
હા, ઘણું.
હા, બદલી જ નાખશું પછી ખોટું હેરાન થવું, સ્કૂલ ચાલુ થાય ને પછી
એમ વાંધો નહીં આવે, આ તો આપણે અઠવાડિયું ના હલાવીને તો ઉતરી જાય, જૂનીમાં એવું છે.
તો એવું થાય. ઓકે.
કઈ અઠવાડિયું નથી થયો પણ
હમ.
4 દી થયા.
4 દિવસ કે 5 ડેઝ?
4 કે 5.
આપણે ક્યારે ગયા હતા?
Thursday last week, Monday, Tuesday.
હા, તો Friday, Saturday, Sunday, Monday, Tuesday ને આજે વેનસડે.
આવ્યા. આજે ચાલુ કરી પણ ન થઈ.
હા.
હા, કાંઈ નહીં, ચલો હવે જમવાનું કંઈક કરીએ.
હા,
આજે મોડું છે અમારે.
પણ આ
હા, બપોર જમ્યા હતા એટલે બધાય ભૂખ નથી એટલે.
અરે એ સર્વિસનું આમ સારું છે.
હમ.
એની તમે ફોન કરો એટલે વધીને એક કલાકમાં આવી જાય.
આવી જાય.
જો કે મેક્સિમમ 1.5 hours હોય એમ કે, પણ અડધી કલાકમાં આવી જાય.
આવી જાય વહેલા.
તમને મેસેજ આવી જાય, તો એ નજીક હોય ને ડ્રાઈવર ત્યારે મેસેજ આવી જાય કે આવે છે એમ.
હમ. એ એના માટે જ હોય ને રોડ પર કે તમે ક્યાંય ગયા હોય ને તમારી કાર બંધ થાય. આ તો આપણે ઘરે હતું પણ આ તો.
એના થોડાક પે કરવાના હોય, પણ એને ઘણી એ તો આપણે સર્વિસ ખાલી આ બેટરી માટે જ યુઝ કરી, પણ તમારે કાર બગડી જાય કે પંચર પડી જાય તો એ આવીને વ્હીલ બદલાવી દે.
હા હા, એ બદલી દે. અમારે જેવાને કેવું, અમે હલાવી લઈ કાર, પણ પછી આ વ્હીલ બદલાવાનું ને એ બધી માથાકૂટ અમારે ના લે.
પછી
એટલે એમાં બધાયમાં કામ આવે અમને.
અને
લગભગ હું કિંડીમાં હતી ત્યારે તમારે કંઈ થયું, પંચર
હમ
હમ.
તૂટી ગઈ હતી કારની.
એ તો થતું હોય,
હું
હું તો કરી
હાયલા કરે.
છે
લઉં, પણ પછી હવે ક્યારેક સારા કપડાં પહેર્યા હોય તો બોલાવી લેવાના.
તો ખુશ આ આમે પે કરતા હોય ને આપણે, એની પાસે તો ઓલા હોય મશીન, ફટાફટ ખોલીને બંધ કરી દે.
હા, પે તો કરવાના હોય. હા.
એ લોકોથી જલ્દી થાય, આપણે જ્યાં આમ આમ જેક ચડાવીને કંઈક કરીને વાર લાગે.
એમાં ઓલું છે, તમે હાઈવે ઉપર જતા હોય ને પેટ્રોલ પૂરું થઈ જાય તો એ રિફિલ કરી દે.
હા, ફેર તો પડે જ ને, સર્વિસ તો આપે ને એ લોકો, આપણે ઇન્સ્યોરન્સના પે કરતા હોય એટલે.
હમ. ઇન્સ્યોરન્સ નું નથી, આ એક્સ્ટ્રા સર્વિસ છે, રોડ સાઈડ આસિસ્ટન્ટ.
ઇન્સ્યોરન્સ નહીં, બટ આ એક્સ્ટ્રા સર્વિસ. હા, રોડ સાઈડ. હમ.
હા, ચાલો હવે જમી લઈ.
ચલો હવે કંઈક કરીએ, શું ખાવું છે એ નક્કી નથી આજ તો.
હમ.
કંઈક કરીએ હવે, બનાવીએ. ચલો, તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને see you next time.
સબસ્ક્રાઈબ કરો.
Bye.
Bye.